મુસાફરી હવે મોંઘી થશે. સિટી બસના કોન્ટ્રાક્ટરે બસ ટિકિટના દરમાં 2 રૂપિયાનો વધારો કર્યો. ચૂંટણી સમયે બસ ટિકિટનો દર વધ્યો છે. 1 એપ્રિલથી 2 કિલોમીટરના અંતર માટે મિનિમમ 7 રૂપિયા ભાડું થશે. 5 રૂપિયાથી વધીને ટિકિટનો દર 7 રૂપિયા થશે. દર 2 કિલોમીટરે ટિકિટનો દર 1 રૂપિયો વધતો જશે. પેન્ડિંગ બિલોની ચૂકવણી સહિતની માંગ પૂરી ન થતા કોન્ટ્રાક્ટરે આ ભાવ વધારો કર્યો છે.
જે રીતના Vadodara શહેરના આ જે સિટી બસ છે અને સારી ઉપયોગ અમે કરી રહ્યા છે. હવે 2 રૂપિયા વધશે એટલે દરરોજના 2 રૂપિયા અમારે વધશે, દરરોજ અમારે 2 રૂપિયા વધારે જશે. એટલે એક બાજુ મોંઘવારી છે, બીજી બાજુ આ સિટી બસ ભાવ વધારે છે. સત્તાધીશો જે મેયર અને ચેરમેન છે એ ક્યાંય ધ્યાન આપતા નથી, જેના કારણે આ ભાવ વધારો થઈ રહ્યો છે.
મુશ્કેલી તો થશે, અમારે રોજ આવવા જવાનું એટલે મહિનાનું વધી જશે ભાડું, એટલે એ મુશ્કેલી તો પડશે.
મહિલા તરીકે ઘર બી ચલાવવાનું હોય ને અમારે ભાડું બી કાઢવાનું હોય, તો પછી અમે કઈ રીતે મેનેજ કરીએ? ઘરનું ચલાવવાનું કેવી રીતે ધ્યાન? એ ભાડું વધુ જ ના જોઈએ, પણ એનાથી ઓછું થવું જોઈએ.
મુશ્કેલ તો બધી વાતે પડવાની જ છે. પબ્લિકને પણ થોડોક ભાડામાં, કોઈ બજાર મજબૂરી માણસ હોય એને પણ ભાડામાં તકલીફ પડે, એ પડે, એમાં પણ મજબૂરી તો થોડીક તકલીફ તો પડવાની છે માણસને.
લોકસભા ચૂંટણી ટાણે Vadodara સિટી બસના કોન્ટ્રાક્ટરે બસના ભાડામાં વધારો કરવા માટે સ્માર્ટ સિટીના સીઈઓ, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનને પત્ર લખીને જાણ કરી છે. ત્યારે હવે Vadodara શહેરના નાગરિકોને બસનું ભાડું વધુ ચૂકવવું પડશે. અત્યારે અમે સિટી બસ સ્ટેશન છે ત્યાં ઉપસ્થિત છે, રેલવે સ્ટેશન પાસે આવેલું છે. આપ જોઈ શકો છો કે અહીંયા સિટી બસ પર રોજ લાખોની સંખ્યામાં જે મુસાફરો છે તેઓ સિટી બસમાં અવરજવર કરતા હોય છે. તેમને જે મિનિમમ ભાડું છે તે અત્યાર સુધી 5 રૂપિયા હતું 2 કિલોમીટર સુધીનું, જે હવે વધીને 7 રૂપિયા થવાનું છે. અને ત્યાર પછીના જે સ્ટેજમાં દર 2 કિલોમીટરે 1 રૂપિયાનો ટિકિટનો ભાડુંમાં દરમાં વધારો થવાનો છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જે મુસાફરો છે, નાગરિકો છે, તેમના ઉપર બોજો પડવાનો છે. તેમને વધુ ટિકિટના જે રૂપિયા છે તે ચૂકવવા પડશે. એક તરફ લોકસભાની ચૂંટણી છે અને બીજી તરફ જે રીતના ટિકિટના દરમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે નાગરિકોને હવે મુશ્કેલી વેઠવાનો વારો આવનાર છે. મહત્વની બાબત છે કે કોન્ટ્રાક્ટરે ભાડું વધારવા માટેનું જે પત્ર લખીને સ્માર્ટ સિટીના સીઈઓ અને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર પ્રજાપતિ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને જાણ કરી દીધી છે. તેમાં પત્રમાં લખવામાં આવ્યું છે કે અનેક વખત જે માંગણી માટે તેમને જે પોતાની માંગો મૂકી હતી તે પૂરી નથી થઈ અને તેના કારણે તેઓ ભાડું વધારવા માટે, એટલે કે ટિકિટનો દર વધારવા માટે મજબૂર થયા છે. મહત્વની બાબત છે કે તેમનું જે વાત છે કે વારંવાર વીજીએફમાં વધારો કરવા, ફ્યુઅલ ડિફરન્સ એવરેજ 4 કિલોમીટર પર કિલોમીટર પ્રતિ લીટર કરી આપવા તેમજ પેન્ડિંગ બિલોના ચૂકવણી કરી આપવા માટેની જે માંગણી છે તે કરવામાં આવી છે, પરંતુ તે માંગો પૂરી ન થતાં આખરે 1 એપ્રિલથી ભાડું વધારવામાં આવનાર છે. એટલે કહી શકાય કે હવે સિટી બસમાં મુસાફરી કરતા લોકોને ટિકિટના વધારે રૂપિયા ચૂકવવા પડશે. જે મિનિમમ 5 રૂપિયા હતા તેના જગ્યાએ હવે 7 રૂપિયા ટિકિટનો રેટ થવા જઈ રહ્યો છે અને ક્યાંક ને ક્યાંક તેના કારણે જે નાગરિકો છે તેમને મુશ્કેલી થશે, તેમના ખિસ્સામાં બોજો પડશે. અને સામી ચૂંટણીએ જ્યારે ટિકિટના દરમાં વધારો થઈ રહ્યો છે ત્યારે નાગરિકો કહી રહ્યા છે કે ટિકિટના દર વધવા ન જોઈએ બલકી ઘટવા જોઈએ. સહયોગી જયંતિ સોલંકી સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, Vadodara.